અંકલેશ્વરના દેસાઈ પેટ્રોલ પંપ પાસે આવેલ મહાવીર કોમ્પ્લેક્સ સ્થિત મેટ્રો કુરિયરની ઓફિસમાંથી વિદેશી દારૂનો જથ્થો ઝડપાવવાના મામલામાં વધુ એક આરોપીને જીઆઈડીસી પોલીસે ઝડપી પાડ્યો હતો. ભરૂચ એલસીબીએ અંકલેશ્વરના દેસાઈ પેટ્રોલ પંપ પાસે આવેલ મહાવીર કોમ્પ્લેક્સ સ્થિત મેટ્રો કુરિયરની ઓફિસમાં કુરિયરના પાર્સલોની આડમાં વિદેશી દારૂનો જથ્થો લાવી વેચાણ કરવામાં આવે છે જેવી બાતમીના આધારે પોલીસે દરોડા પાડ્યા હતા. પોલીસે પાર્સલોમાં તપાસ કરતા વિદેશી દારૂની 346 નંગ બોટલ મળી આવી હતી. પોલીસે 1,64,000નો દારૂ, કાર, ફોન અને મોપેડ મળી કુલ 14.64 લાખથી વધુનો મુદ્દામાલ કબજે કર્યો હતો. અગાઉ વાલિયા ચોકડી પાસે આવેલ જૂની કોલોનીમાં રહેતો કુરિયર સંચાલક પારસગીરી લહેરગીરી ગોસ્વામી અને મહેન્દ્રપુરી રૂપપુરી ગોસ્વામીને ઝડપી પાડ્યા હતા, જ્યારે અન્ય બે ઇસમોને વોન્ટેડ જાહેર કરી વધુ તપાસ હાથ ધરી હતી. આ દરમિયાન અંકલેશ્વર જીઆઈડીસી પોલીસે વધુ એક આરોપી દહેજના સંભેટી ગામમાં રહેતા સુરેશપુરી રાજપુરી ગોસ્વામીને ઝડપી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.